તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. જિલ્લાના દસ તાલુકાઓમાં મુશળધાર વરસાદના કારણે પાંચ લાખ હેક્ટરમાં થયેલા કપાસના વાવેતરને મોટું નુકસાન થયું. વરસાદના પાણીથી ઝીંડવા ખરવા લાગ્યા છે, જ્યારે મિલબર્ગ અને ચૂસિયા જેવી જીવાતોએ પણ કપાસના પાકને નિશાન બનાવ્યું છે. સતત વરસાદના કારણે ખેડૂતો દવાઓનો છંટકાવ પણ કરી શકતા નથી, જેના કારણે પાક બચાવવો મુશ્કેલ બન્યો છે. ખેડૂતો કુદરતના માર સામે લાચાર બન્યા છે અને મૂંઝવણમાં મુકાયા છે. સ્થાનિક ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક ડ્રોન સર્વે કરીને નુકસાનનું મૂલ્યાંકન કરે અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ વળતર આપે.
નો ખૂબ ઉપદ્રવ છે. ચૂસિયા પ્રકારની જીવાત પણ આવી છે. ઈયળ તો ઓછી આવે છે, હજુ ગુલાબી ઈયળ તો ચાલુ નથી થઈ, પણ ઝીંડવા ખરવાનું અને ફાલ ખરવાનું અતિશય ચાલુ થઈ ગયું છે. એટલે ખેડૂતો મૂંઝાય છે કે હવે આના માટે શું કરવું, કારણ કે દવા છાંટવાનો સમય જ નથી મળતો. અમે તો ઓર્ગેનિક કરીએ એટલે ઓલી દવા તો છાંટી ન કે દસ પર્ણી અર્ક છે, બીજા અર્ક છે, બ્રહ્માસ્ત્ર છે, નિમાસ્ત્ર છે, એનો ઉપયોગ કરી શકીએ, પણ દવા છાંટવાનો સમય પણ નથી મળતો, જેથી કરીને દવા અત્યારે છાંટી હોય તરત ના તરત ઉપર વરસાદ થાય છે. એટલે ખેડૂતોના મુશ્કેલી તો છે જ. હવે શું કરવું એમાં કુદરત.
સુરેન્દ્રનગર જિલ્લામાં અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યારે કપાસના પાકને સૌથી વધુ નુકસાન છે તે આ વરસાદ પહોંચાડી રહ્યો છે. કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા અંદાજિત પાંચ લાખ હેક્ટર જમીન ઉપર કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ અવિરત વરસાદ વરસવાના કારણે જે કપાસના ઝીંડવા હોય છે તે સુકાઈ જાય છે અને પડી જતા હોય અને ખરી પડતા હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. આ ઉપરાંત જે ઈયળોનો ઉપદ્રવ પણ કપાસમાં જોવા મળી રહ્યો છે. મિલીબગ નામનો જે રોગ છે તે પણ કપાસમાં ફેલાઈ રહ્યો હોવાનું હાલ ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અને જે આ રોગો ફેલાઈ રહ્યા છે તેની સામે દવાનો છંટકાવ પણ નથી થઈ રહ્યો, કારણ કે જિલ્લામાં અવિરત રીતે વરસાદ ચાલુ છે, જેને લઈને હાલમાં ખેડૂતોની ચિંતામાં ફરી એક વખત વધારો થયો છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.